માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને? તો મજામાં જ હશો, કેમ કે મારા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. તો આજે થઈ ગઈ છે દિવાળી, તો બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને આપણે આવી ગયા છે બજારમાં, તો જોઈ શકો છો અમારા બજારમાં કેવી દિવાળીની તૈયારી છે, જોઈ શકો છો તમે. તો આપણે તૈયાર થઈ ગયા છીએ, આપણે જઈએ છીએ હવે ખંભાત બધા મિત્રો સાથે. ખંભાતમાં થોડું કામ છે, તો આપણે ખંભાત જઈએ છીએ. તો ચાલો મળીએ હવે ખંભાતમાં.
તો મિત્રો, આપણે ઊભા રહી ગયા છીએ પેટ્રોલ પુરાવા માટે. તો પેટ્રોલ પુરાવીને આપણે જઈશું હવે ખંભાત તરફ. તો બન્યા રહો બ્લોગમાં.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. કર્ણાવતીમાં આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ. તો જોઈ શકો છો મારો ફ્રેન્ડ બેઠો છે અંદર. તો ચાલો નાસ્તો કરી લઈએ આપણે. શું ઓર્ડર આપ્યો?
તો મિત્રો, આપણો નાસ્તો આવી ગયો છે. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો આપણો નાસ્તામાં છે કર્ણાવતીના ફેમસ દાબેલી અને વડાપાઉં. તો ચાલો મિત્રો, આપણે નાસ્તો કરી લેવી હવે જલ્દીથી.
મિત્રો, આ મારો મિત્ર છે, બે વડાપાવ અને એક દાબેલી ખાઈ ગયો છે. તો હજુ આ ઊભું થવાનું નામ નથી લેતો. તો આ મિત્ર, કેટલું તારે ખાવાનું હજુ? હજુ કેટલું ખાવાનું? હજુ કંઈ મંગાવવું છે તો મંગાવી લેજે. તો એક પાણીની બોટલ પી ગયો અને બે વડાપાવ અને એક દાબેલી ખાઈ ગયો છે, તો ઊભું થવાનું નામ નથી લેતો. તો આવા કેટલા લોકો છે આવા આપણે સાથે?
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખંભાતની famous Shri Krishna sweet and સ્નેક્સમાં. તો ચાલો હવે આપણે અંદર જવી. તો અંદર આપણને આપણે એક ફ્રેન્ડ મળી ગયા છે, તો એમને મળી લેવી આપણે.
તો મિત્રો, આપણે મીઠાઈ લઈ લીધી છે, હવે જઈએ આપણે ઘરે. તો મળીએ આગળ ઘરે જઈને. તો મિત્રો, આપણે ખંભાતથી આવીને સૂઈ ગયા હતા, તો અત્યારે જાગીને આપણે આવી ગયા છીએ બજારમાં. તો બજારમાં આવીને જોઈ શકીએ છીએ કે અમારા મારા ફ્રેન્ડ છે. આ છે મારા કાકા, કાકા છે મારા, આ છે મારા ફ્રેન્ડ, તો જોઈ શકો છો તમે. તો મિત્રો, મારા બ્લોગમાં જોડાયા રહેજો.
તો મોટા મોટા લખો તો.
તો મિત્રો, જોઈ શકો છો આપણા મિત્રો બધા અહીંયા ભેગા થયા છે. તો આ રહ્યા આપણા મિત્રો બધા, બધા ફટાકડા એવું ફોડે છે. તો જોઈ શકો છો તમે, તો જોઈ શકો છો તમે બધી પર મારા મિત્રો જ બેઠા છે અને બધા એકથી એક નંગે નંગ ભેગા થયા છે. તો આવી આવી મસ્તી અમારે તો ચાલ્યા કરે છે. તો જોઈ શકો છો તમે કેવા કાંડ કરે. ચાલો, તો આપણે ચાલ્યા છીએ મિત્રો સાથે મસ્તી કરવા માટે. તો જો મારા બ્લોગમાં કેવી અમે મસ્તી કરવી છે, શું કરવી છું, તો જોડાયા રહો મારી સાથે બ્લોગમાં.
દિવાળીના દિવસમાં ઘર ઘર દીવા થાય, ફટાકડા ફટફટ ફૂટે ને ચારે કોર ફંટાય. જય દિવાળી, જય દિવાળી.
જરરાની નું જાવણ લાગે રમતી આલું તો રોમ મારો રૂટી જાય જાતું કરું તો.
हम सभी में हर किसी की वो ज़मीं या आसमां हो।
હેપી હોલી, હેપી હોલી, ચલ હેપી હેપી દિવાળી. પચીસ હજાર ના ઇયરબડ લીધા છે આપણે.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ.